મિત્રો, કેમ છે બધે? મજામાં તો? કેમ કે આપણા બ્લોગ જોતે ઓનલી મજામાં તો બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોટે. તો ફાઇનલ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ તો વાડીએ. અને જો મિત્રો, આવશે આપણો કપ્પા. ને મિત્રો, આપણે વાસળીની ઘાસ નાખી દીધું, ઘાસ ખાય છે વાસળી આપણે તો. અને આપણા કપ્પા છે ને મિત્રો, જો મિત્રો, એક વાતાવરણ તમે એમ પૂરું થઈ ગયું હાવ. ને મિત્રો, આવું ને આવું વાતાવરણ છે કાલ બે જ દિવસનું. આમ વાદળા જ છે આમ જુઓ. ઓલું હમણાં કાલ કે લગભગ કાલ મિત્રો 7 તારીખે ઓલું શું કહેવાય, મને ભૂલાઈ ગયું. જો મિત્રો, મને યાદ આવી ગયું, આપણે ઓલું ચંદ્રગ્રહણ ઓલું થવાનું છે. તમે મિત્રો એવું લાગતું નથી તમે દેખાય એવું મને, કેમ કે મિત્રો જો વાદળા જ છે એકલા અને આમાં મિત્રો તડકો દેખાતો નથી સુરત દાદા. આમાં ચંદ્રગ્રહણ છે ને દેખાય આપણને. જો તમે એકવાર આવા જ વાદળ મિત્રો, આવા ને આવું પવન મિત્રો, પવન છે એમ તો વાંધો ના આવે એમ, પવન એ તો વધારે સારું થોડોક, એટલે જમીન બમીન ઓલી થઈ જાય આપણે. તો આ પાણી વરસાદનું ઠંડુ પાણી લાગી ગયું હોય ને એટલે પવન નીકળે એટલે જમીન ઓલી બનતી થઈ જાય આપણે. બને એમ પવન હોય ને એમ વધારે સારું થોડુંક, એટલે જમીન આપણે થોડીક ઓલી ફૂંકાતી જાય એટલે બે વાત થાય છે. ને મિત્રો, આ જુઓ તમે એકવાર, હવે મારે ધ્યાનમાં આવ્યું આ એકને એક જગ્યાએ મિત્રો ઉડે જો તમે એકની જગ્યાએ. ને મિત્રો, આપણે પગ ઊંચા કરીને ઊભા ના રહી શકે ને જો મિત્રો ન્યા ન્યા ઉડે છે જો. આપણે પગ ઊંચા કરીને ઊભું નહીં રહેવાતું, એનું કારણ શું એ આપણને થોડી ખબર, મને ન ખબર શું કારણ છે ને. તો તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો, કે મને તો ખબર નથી આનું ઊભું રહેવાનું કારણ શું છે. જો પણ એકને એક જગ્યાએ મિત્રો ઊભું છે જો, એનું કારણ શું મિત્રો એ મને કોમેન્ટમાં જરૂર બતાવજો. ને આપણો કોઈ મિત્રો માથે આવી ગયો છે અત્યારે તો હાવ. હા મિત્રો, હવે ઉડવા માંડ્યું જુઓ તમે. આવજો મહેમાન, હા આવજો તમે. સારું હાલો તો, હા હાલો મિત્રો, એ તો વહી ગયું, જો જાય. હાલો દીધો મિત્રો, વહી ગયું છે. અને આપણી વાછડી ઘાસ ખાય છે અત્યારે જો. ખા તમતા ખા, પછી હવે પાછો એક વાર નાખવાનું તમતા તારે. મિત્રો, અહીંયા બહાર ઊભો હું ને મચ્છર એવા કરડે ને વાત જ પૂછો માં, આવું વાતાવરણ હોય ને મિત્રો એટલે મચ્છર બહુ કરડે, એટલે આવું વાતાવરણમાં થોડુંક ઊભું રહેવાય સારું. પણ તો મિત્રો મચ્છર કરડે તો શું કરવું એનું? મકાનમાં જવું જો, પંખો ચાલુ કરીને હવે ફોન જોઉં છું થોડીક વાર.
ને મિત્રો, અહીંયા મચ્છર જ કે એકલા લાલ ઢીમસા કરી નાખે છે. હવે એનું કરવું હું, એ આપણા હાથમાં નથી કાંઈ, જવા દે હાલો. કંઈ ટપ્પો ન પડતો મિત્રો, હું કરવું નહીં આપણે. આમાં કંઈ ટ્રેક્ટર બેક્ટર કંઈ હાલે એમ નથી, હાલશે ત્યારે હાંકશું નહીં આપણે, એવું છે આ બધું. એમાં શું કરવું, આમાં દસ ન પડતી કાંઈ. જાઓ કંઈક પવન એક ધારો નીકળતો હોય ને મિત્રો, ભારે મજા આવે. મિત્રો, હું ઓયડામાં ભાગું હવે, થોડોક વિડીયો થોડોક અહીં સ્ટોપ કરી દઉં. હાલો, બહાર ઘરનું મચ્છર જ કરી રહે એકલા, કે આપણા હાથમાં તો નથી, તો કરડવાની તો કરશે જ તે. મિત્રો, એક સમય મારો એવો આવશે ને, એક સમય તે કેવો આવશે ખબર? હું તમને બતાવું જારવા. જેઠાલાલ છે ને મિત્રો, શિવાની સોપારીમાં જેઠાલાલ જે આવે ને ખુદ, એની જગ્યાએ મારો ફોટો હોય છે. એટલું ફેમસ થવું મારે, વધારે ફેમસ ન થવું ભાઈ, એટલું જ ફેમસ થવું મારે. બહુ ફેમસ ન થવું પાછું ખાલી ખોટું. એટલે આટલું ફેમસ થવું મારે, બહુ વધારે નથી થવું. આપણે તંત્ર હોપારી ખાઈ છીએ, ખાલી આપણે મીઠું હોપારી ખાઈ છીએ, બીજું કંઈ ખાતા નથી. વ્યસને નહીં, આપણે સીધા માણસ છીએ અમે. જય ગિરનારી.
The next day.
તો ફાઇનલી મિત્રો, આપણે બીજો દિવસ ઉગી ગયો ને આપણે આવ્યા છીએ અત્યારે વાડીએ. ને આપણે જો વારો છે, ભેવું ચારવામાં વારો છે જ આપણી. ને મિત્રો, આપણે ભેવું અહીં ચરે છે. અહીં આપણો વારો છે ભેવું ચારવામાં. ગાય માતા અહીંયા છે ને ત્રણ ભેંસું છે. મિત્રો, તડકો એવો છે પાછો ને ગરમી એવી થઈ છે. એમાંથી બકરા આવે એવો મિત્રો. મિત્રો, આજે પાણી મિત્રો કેવું આવેલું જાય છે નદીમાં, જુઓ તમે એકવાર. નદી મિત્રો પાણી જે હેલું જાય છે. અને મિત્રો, તડકો એવો છે પાછો, આજ વાદળા થઈ ગયા છે. મિત્રો, વ્યૂ એકદમ મસ્ત આ બાજુ આવે એમ છે, જુઓ તમે એકવાર.
તો મિત્રો, આપણે અહીંયા બ્લોકને પૂરો કરી દઈને તમને કેવો લાગે તો કોમેન્ટમાં જરૂર બતાવજો. બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય ડેડા મોડેર જામ. તો કરો કોમેન્ટમાં બધું ને મિત્રો, શેર કરો મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બધું કરો, સપોર્ટ થોડોક સપોર્ટ કરો. તો ચાલો, તો મિત્રો, આપણે અહીંયા બ્લોકને પૂરો કરી દઈએ. ટાટા, bye bye.